તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે પિતા પુત્ર પર થયેલ હુમલાની ઘટનામાં ચાર વ્યક્તિ વિરુદ્ધ દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે ફરિયાદી ઝવેરભાઈ મોહનભાઈ ઢાપા, ઉંમર વર્ષ 40એ ફરિયાદમાં પોતે જણાવ્યું હતું કે પોતાનું મોટરસાયકલ ચાલુ કરતા રેસ વધારે અપાઈ જતા આરોપીઓ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને જેમ ફાવે તેમ બીભત્સ ગાળો આપી મૂંઢમાર મારી તેમજ આરોપી સંજયભાઈએ ફરિયાદી તથા ફરિયાદીના દીકરા ધાર્મિકને માથાના ભાગે સરલિયું મારી ફરિયાદીને 4 તથા ધાર્મિકને 3 ટકા આવે તેવી ઈજા પહોંચાડી હોવાના આરોપ સાથે તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રોહિત ગોરધનભાઈ ઢાપા, સંજય ઉર્ફે ધોની હિંમતભાઈ ઢાપા, રાહુલ હિંમતભાઈ ઢાપા અને સંજય ગોરધનભાઈ ઢાપા નામના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ હોવાનું આજે સવારે 9 કલાકે જાણવા મળ્યું હતું.